રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના બાદ સુરત ફાયર વિભાગ દોડતું થયું છે અને રાત્રિના સમયે textile market, hospital, dental clinic, tuition classes સહિત અનેક જગ્યાએ જ્યાં ફાયર સુવિધા ન હતી ત્યાં સીલિંગની કામગીરી કરાઈ હતી. રાજકોટની ઘટના બાદ સુરતના ફાયર વિભાગને બ્રહ્મ જ્ઞાન થયું છે. ફાયર વિભાગ દ્વારા બીજા દિવસે સીલિંગની કામગીરી કરાઈ હતી. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું હતું. તો ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરાઈ હતી. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111 દુકાનને સીલ કરાઈ છે. ઉપરાંત હીરપન્ના ટેક્સટાઇલ માર્કેટની પણ 75 દુકાનોને સીલ કરાઈ હતી. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સની 57 દુકાનો સીલ કરાઈ છે. કતારગામ વિસ્તારમાં આવેલ B+, B+2નું જીમને પણ સીલ કરાયો છે. તો બેગમપુરામાં પણ એક જીમને સીલ કરાયું હતું. રાંદેર ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં આવેલ દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસો સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરાયા હતા. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાને કારણે સીલ કરાયું હતું.